તો ખાસા ટાઈમથી આવીને બેઠા હશો બધા. બધું સાંભળ્યું? આપણી બહેનો પ્રેઝન્ટેશન કરતા હતા, પીપીટીથી પ્રેઝન્ટેશન કર્યું પહેલી વખત, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન થયું ને, અહીં દેખાતું હતું એ બોલતા તે બધું, એના વિડીયો બાકી બધું સમજાયું હતું બધું? તો આમ હાથ ઊંચો કરો તો ખબર પડે, બાકી તો હા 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 તો બરાબર એમ. તો પહેલાં તો આ પ્રેઝન્ટેશન રજૂ કરવા માટે અને અહીંયા સ્પીચ આપવા માટે આપણા બધી દીકરીઓને હું હૃદયથી એકવાર અભિનંદન આપું છું અને એમના માટે એક વખત બધા તાલી પાડો, બધા અભિનંદન આપો. કેમ કે આ માત્ર દીકરીઓ બોલતા હતા એટલું નહીં, અહીંયા આગળ વાત કરીએ તમારા બધા વતી બોલતા હતા. દરેકનો કોન્ફિડન્સ ઊભો થાય, દરેકનો આત્મવિશ્વાસ વધે એવું કામ આ દીકરીઓએ કર્યું, એમના માટે અભિનંદન. બધાને હું નથી સાંભળી શક્યો, પરંતુ એનું રેકોર્ડિંગ થયું છે એ બધાનું હું જોઈ લઈશ એક વખત ગાડીમાં બેસીને પણ, એટલે બધાને જોવાનું પણ મને મળશે બધાને. એક આપણા એમડી શ્રીએ વાત કરી, ઘણી બધી ચર્ચા કરી, આપણા લવિંગજીભાઈએ પણ વાત કરી, અને આજે આપણે સદભાગ્ય છે કે આપણા કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ માન્ય રમેશભાઈ સિંધવ એ પણ બધાની વચ્ચે આવ્યા છે. રમેશભાઈ આ બાજુ આવો ને, બધા ઓળખે તો ખરી. આમ દીકરી તું આવી જાય, જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન. રમેશભાઈ સિંધવ છે, જિલ્લાના પ્રમુખ છે, એ પણ અહીંયા આજે ઉપસ્થિત છે. લવિંગજીને તો તમે બધા આવો. લવિંગજી એકવાર તાલીઓ ભલામણા પડાવો એક વખત. એક આ હેતલબેન આવ્યા છે, એ પણ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે ને બેન છે, એટલા માટે કરીને એમને પણ અભિનંદન એક વખત આપીએ આપણી દીકરીને. વાહ, હવે તમે શાંતિથી. આપણા બધા આગેવાનો અહીંયા બેઠા છે, તમામે તમામ આગેવાનો, આપણા ડેરીના ડિરેક્ટર માન્ય શ્રી રાઘવભાઈ, પૂર્વ ડિરેક્ટર માન્ય શ્રી કરશનભાઈ, આપણા બેંકના ડિરેક્ટર માન્ય શ્રી કેશુબાભાઈ, માન્ય શ્રી પૂર્વ ડિરેક્ટર બાબુભાઈ, યશુબાભાઈ, ત્યાંથી કરીને આપણા બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તમામે તમામ આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સહકાર સંઘ, માર્કેટ, એના બંને તાલુકાના બધા આગેવાનો છે. બેનો, દૂધમાં કરવા જેવા કામોની વાતો હું કરીશ, બીજી તો ઘણી બધી ચર્ચાઓ થઈ ગઈ છે. એક કામ, સારી પાડી હોય, સારી રેડલી હોય તો આપણે શું કરે છે મોટા ભાગે કે લાખ 1.25 લાખ રૂપિયા હાલે છે તો ભેંસને વેચી દો, આવું કરે છે ને? આમાંથી કોણે કોણે સારી કિંમત આવી હોય ને ભેંસને વેચી દીધી હોય એવું કોણ કોણ, જરા હાથ ઊંચો કરાવશો? નહીં કરે કોઈ હાથ ઊંચા. બસ હવે બરાબર છે, તો હિંમતવાળા બહેનો મળી ગયા.
તો એ ભેંસોનું શું થાય ખબર છે? આપણે ત્યાં ભેંસો પહેલાં 40 વર્ષ પહેલાં, 50 વર્ષ પહેલાં ખૂબ દૂધ આપતી, 10-10 લીટર ટંકે દૂધ આપતી, 12-12 લીટર દૂધ આપતી. આપણી ગાયો પણ સારું દૂધ આપતી, 10-10 લીટર ટંકે દૂધ આપતી. આપણી કાંકરેજી ગાય હતી. પણ આપણે ત્યાં સારી ભેંસ જે હોય તો મુંબઈથી પેલા વેપારીઓ આવે, તબેલાવાળા, અને ગામડે ગામડે ફરે અને ફરીને પછી એમ કે તમારી ભેંસના તો 1.25 લાખ રૂપિયા આપું. એટલે આપણને એમ લાગે કે હેડો એક પ્રસંગ પતી જશે, એટલે ભેંસને આપી. આવું ઘણા ગામોમાં થયું, આખા બનાસકાંઠા જિલ્લામાં થયું. એને કારણે અહીંથી ભેંસો જઈ બધી સારી સારી તબેલામાં મુંબઈ. એટલે સારી સારી બ્રીડ મુંબઈ જઈ અને મુંબઈ એક જ સિઝન દોયું અને બીજા સિઝનમાં એ લોકોએ કતલખાનામાં આપી દે, સોટર હાઉસમાં આપી દે. સારામાં સારી ભેંસો આપણી જે હતી એ સોટર હાઉસમાં જતી રહી, કતલખાને જતી રહી. એટલે છેલ્લા સોયકાની અંદર એક સોયકામાં આપણી ઘણી બધી સારી બ્રીડ એ આપણી ધરતીની મુંબઈ જઈ અને સોટર હાઉસમાં કપાઈ ગઈ. એટલે અહીંયા આગળ આપણે સારી જે ભેંસો હતી બધી વેચી દીધી. પછી ધીમે ધીમે જે ઓછું દૂધ આપવાવાળી હતી એ ગાયો અને ભેંસો આપણે ત્યાં રહી. એટલે આપણે ત્યાં બહુ મોટી આ સમસ્યા ઊભી થઈ. એટલે હવે આપણે ત્યાં દૂધ કેટલું આપે કે 4 લીટર, 5 લીટર, 7 લીટર આવું દૂધ આપે. હવે 10-15 લીટર દૂધ આપતી ગાયને ભેંસ આપણે તૈયાર કરવી હોય તો હવે ખૂબ મહેનત કરવી પડશે અને એના માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે કામ કરવું પડે. મારે ત્યાં જે ભેંસો છે બોરુડા, એમાં એક ભેંસ છે એ લગભગ 22 લીટર ઉપરનું દૂધ આપે છે રોજનું, એટલે બે ટાઈમનું થઈને. બીજી છે એ લગભગ 18 લીટર જેટલું આપે છે. બીજું છે એ લગભગ 19 લીટર આજુબાજુ આપે છે. એમ કરીને લગભગ 15 જેટલી ભેંસો તૈયાર કરી છે. એટલે મેં જાતે કર્યા પછી હું તમને કહું છું, મેં વિચાર તો કર્યો કે બધાને શિખામણ આપું, પણ હું નહીં કરું તો મને ખબર નહીં પડે. એટલે મેં પોતે આ કામ હાથ ઉપર લીધું. ગાયો પણ 8-8, 10-10 લીટર ટંકે આપતી ગાયો પણ ત્યાં આગળ આપણે મારે ત્યાં છે. ગીર ગાય પણ છે, કાંકરેજ ગાય પણ છે. એ પછી મને લાગ્યું કે વધારે પશુપાલકોને જો સારી ગાયને ભેંસ આપવી હોય તો બહુ મોટા પ્રમાણમાં કામ કરવું પડે. એટલે હમણાં અમે બ્રાઝિલ ગયા હતા છેલ્લા ગયા અઠવાડિયા પહેલાં, અને ત્યાં જઈને બ્રાઝિલના લોકોએ આપણે ત્યાંથી સારી ગાયોને લઈને સમુદ્રના માર્ગે આગબોટમાં બેસાડીને 3-3 મહિના દરિયામાં રાખી, આખો આફ્રિકા ખંડ ફેરવીને એ લોકો 3 મહિના દરિયાની અંદર રાખીને સારી સારી ગાયો હતી અને બ્રાઝિલ લઈ ગયા આજથી 70 વર્ષ પહેલાં, આપણા બનાસકાંઠામાંથી, આપણા સાંતલપુરમાંથી. બનાસકાંઠો એટલે તમારે શું સમજવાનું? બનાસના કિનારે આવેલો પ્રદેશ. અને બનાસકાંઠા એટલે આપણે અહીંથી આ બનાસથી કરીને ઉત્તરનો જે વિસ્તાર છે બધો બનાસકાંઠા. ભલે જિલ્લા તરીકે આપણે અલગ હોઈએ, પરંતુ એનું નામ બનાસની ધરતી ઉપર આપણે છીએ. અને બનાસની સંસ્કૃતિ એટલે શું? સાથે મળીને પ્રગતિ માટે ફરી કહું છું, પ્રગતિ માટે સાથે મળીને ચાલવાવાળા લોકો એટલે બનાસ, એટલે આ બનાસની સંસ્કૃતિ. સાથે મળીને પ્રગતિ માટે ચાલવાવાળા લોકો એટલે આ બનાસ. આ આપણી સંસ્કૃતિ છે. કલ્ચર એટલે આપણું આ છે. સાથે મળીને પ્રગતિ માટે ચાલવાનું, પ્રગતિ માટે નહીં એકલા ચાલવાનું, બધાને સાથે મળીને દરેકની પ્રગતિ થાય એનો વિચાર કરવો એટલે બનાસ. અને એ બનાસની આપણી આ સંસ્કૃતિ છે. તો બનાસમાંથી આપણે ત્યાંથી એ લોકો બ્રાઝિલ લઈ ગયા અને બ્રાઝિલ લઈ ગઈને એનું અપગ્રેડેશન કર્યું, એની જીનોમિક વેલ્યુ નીકાળી અને હવે તો ક્લોન દ્વારા, ક્લોનિંગ દ્વારા, એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજી દ્વારા એકમાંથી 100 100 બચ્ચા તૈયાર કરે છે એક એક ગાયમાંથી. એ ટેકનોલોજી એમની પાસે હતી એટલે માસ પ્રમાણમાં સારી સારી ગાયો તૈયાર કરી. ભેંસોમાં હજુ આખા વર્લ્ડમાં કોઈએ આ પ્રમાણનું એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી કામ નથી કર્યું. ભેંસ માટે આખા વિશ્વની અંદર પહેલી વખત એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી કામ કરવાનું કામ, એક ભેંસમાંથી 50 જેટલી ભેંસો દર વર્ષે બનાવવાનું કામ, એક સારી ભેંસમાંથી 100 જેટલી ભેંસો બનાવવાનું કામ એ આપણે બનાસમાં કરી રહ્યા છીએ, આપણી ધરતી ઉપર આપણે કરી રહ્યા છીએ. વિશ્વની અંદર ઇટલીની અંદર કામ ચાલે છે એ લોકોનું, પણ એ લોકોએ પણ હજુ કામ નથી કર્યું અને બાકી આપણે આ કામને આગળ વધારી રહ્યા છીએ. તો દેશી ગાય, આપણી કાંકરેજી ગાય, આપણી ગીર ગાય, એનું સંવર્ધન થાય, એ વધારે દૂધ આપતી થાય. ઝેરાની અંદર ઘણી બધી ભેંસો ગાયો છે આપણે ત્યાં, પરંતુ એનું દૂધ ઓછું છે. તો એક બે સારી ગાયો જો આપણે ત્યાં હોય તો એની એમ્બ્રિયો ઝેરાની બાકીની ઓછી દૂધ આપતી ગાયની અંદર જો એના ઈંડા મૂકી દઈએ તો એની વાસળી આવશે, એ 20-20 લીટર દૂધ આપતી થઈ શકશે. તો એ પણ મોટા પ્રમાણમાં આ કામને કરી શકાય. આપણે ત્યાં ગૌશાળાઓ છે, તો ગૌશાળાઓમાં પણ આ કામને આપણે કરી શકાય. અને ભેંસમાં પણ એક સારી ભેંસ મળી જાય તો એમાંથી 100 ભેંસનું એક વર્ષમાં ઈંડા બીજી જે ઓછું દૂધ આપતી ભેંસના અંદર એનું એમ્બ્રિયો મૂકી દઈએ તો એ કામ થઈ શકે. અને એમાં આપણે 111 જેટલી ગાયોનો જન્મ બનાસની ધરતી ઉપર આ એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીથી કરી દીધો છે અને એ એમાંથી એક બે તો અત્યારે દૂધમાં પણ આવી ગઈ છે. તો આ કામ આપણે 2-3 વર્ષથી જે કરતા હતા એનું સારું પરિણામ મળ્યું છે. હવે એને માસ સ્કેલ ઉપર કામ કરવું છે. મારી એક રાધનપુર સાંતલપુરને ફરિયાદ છે, કરીએ કોણ ઘરનો છું એટલે ફરિયાદ તો હું આખા જિલ્લામાં જઉં છું, બધે ફરું છું, પણ આપણે ત્યાં દૂધનો ધંધો ઓછું કરે છે બધા. અને ભાઈઓ તો પાછા એમ જ માને છે એ તો બહેનો કરશે ને આપણે બધે ઉજળા લુગડા પહેરીને ફરવાનું. અને એમ કહીએ કે હા બહેનો તાળીઓ પાડી બરાબર છે બહેનો, હા જો આ વાત બરાબર છે. તો આપણે ત્યાં આખા તાલુકાનું દૂધ કેટલું છે ખબર છે? આખા તાલુકાનું એક એક ગામ જેટલું દૂધ છે. હું ધાનેરા તાલુકાનું ધાખા ગામ છે, એનું જેટલું દૂધ છે ને એટલું આખું હાતલપુરનું, બે ગામ થાય ભેગા એટલે આખું હાતલપુર તાલુકો આવી જાય. સમજ્યા તમે? આખે એક બે ગામનું આટલું દૂધ છે, તો એ કઈ રીતે કરીએ કે આટલું બધું, એ કઈ રીતે આટલા બધા પૈસા કમાઈએ કે? તો એમના પુરુષ અને સ્ત્રી બધાએ ભેગા થઈને આ કામને હાથ ઉપર લીધું. અને માત્ર આપણે ત્યાં શું કર્યું છે, એક માણસ વધારાનો રાખવો પડે ને તો પણ આપણે રાખતા નથી. એમ કે એ તો પોડલા ઉપાડશે, એ તો કામ કરશે નહીં. આપણે પદ્ધતિસર 100-100 ગાયો રાખે છે, 100-100 ભેંસો રાખે છે, બહારથી ઉત્તર પ્રદેશથી માણસો લાવે છે, ઉત્તર પ્રદેશથી માણસો લઈને કામ કરે છે. અને આપણી બહેનો કોમ્પ્યુટર ઉપર બેસીને એનું પ્લાનિંગ બનાવે છે કે એને ફીડ કેટલું આપવું, એના દૂધનો હિસાબ રાખે, એનું દૂધ સમયસર દોવરાય. એ કામ આપણે ત્યાં થઈ રહ્યું છે. આપણી બનાસની બહેનો કામ કરે છે અને કેટલા રૂપિયા કમાય છે ખબર છે? કેટલાય બહેનો એવા છે કે 1-1 કરોડ રૂપિયા એક એક વર્ષમાં દૂધમાંથી આવક લે છે, 1-1 કરોડ. એક બહેને તો આ વખતે આ ઉમાભાઈ આવ્યા છે ને એક, હા એ હતા અહીંયા ઊભા છે, એમના ગામનું પણ ઘણું બધું દૂધ હશે. ઉમાભાઈ છે? ઉમાભાઈ, તમારા ગામનું દૂધ કેટલું? 65,000 લીટર દૂધ એક ગામનું એક દાડાનું છે. અને વર્ષમાં આ વખતે તમે કેટલા રૂપિયા તમારું ગામે કમાણું? 130 કરોડ રૂપિયા એક ગામ કમાણું છે. એટલે આ વાત તમે વિચાર કરો, 130 કરોડ રૂપિયા દુનિયામાં કોઈ એક ગામ તરીકે હોય તો એ ગામના મંત્રી છે ત્યાંથી આવ્યા છે. આપણે ત્યાં કામ ઓછું છે. મારી તમને પ્રાર્થના છે, ભાઈઓને ખાસ કરીને પ્રાર્થના છે, યુવાનોને પ્રાર્થના છે, આ કામ એક પેઢીને આગળ લાવવા માટેનું છે. આપણા દીકરા દીકરીને ભણાઈને જો આગળ મૂકવા હશે ને મોટા વ્યવસ્થિત કરવા પડશે વ્યવસાયમાં, તો પૈસા હશે તો થશે. તો એક તબક્કે તો પૈસા કમાઈને પછી એ દીકરા દીકરીને ભણાઈને આગળ મૂકો, પછી એની રીતે આગળ જશે. તો એક પેઢીને તૈયાર કરવા માટે તો આ બહુ મોટું કામ આપણે કરવા જેવું છે. હવે એમાં તમને લાગશે કે મદદ શું થઈ શકે? ડેરી બધી મદદ કરશે. ડેરીમાંથી જે જગાણાના ભાવ જે અપાતું હોય ને, એ સાંતલપુરનું છેલ્લું ગામ જે આપણું હોય ને પીપરાળા, પીપરાળામાં પણ એ જ ભાવ છે. પીપરાળાના ભાવે એ ત્યાંથી એ ભલે ને અહીંથી ટેન્કર ભરીને જવું પડે તો પણ બધાને સરખો ભાવ મળે છે. એક તો આ કામ, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી, એક પણ દાડો મિલ્ક હોલિડે રહેતો નથી. અને હવે તો એક નવી સ્કીમ અમે ડેરીએ મૂકી છે, ગાયના દૂધ માટે 3 રૂપિયા જે દેશી ગાય માટે વધારાના જે ડેરી મંડળીને આપવાનું નક્કી કર્યું હતું, એની સાથે સાથે ભેંસનું અલગ દૂધ થાય તો એના માટે પણ 80 પૈસા મંત્રીઓને વધારે મંડળીને આપવા માટેનું નક્કી કર્યું છે. તો આ સમજાતું હશે, તમે મંત્રી ચેરમેનો છે, બધાને સમજણ પડતી હશે. તો આવડો મોટો લાભ તમને મળી શકે છે. કેટલાય ભેંસોની અંદર 70-70 રૂપિયા સુધી દૂધના લીટરના મળ્યા હોય, તમારા ફેટ આવતા હોય ને તો લીટરના કેટલા પૈસા મળ્યા, તો 60 રૂપિયા મળ્યા હોય એવા કોઈ હશે. 60 રૂપિયાવાળા છે કોઈ બેન કે જેને ભેંસના 60 રૂપિયા લીટરના મળતા એવા? હાથ ઊંચો કરજો. 70 રૂપિયાવાળા હોય તો હાથ ઊંચો કરો. 70 રૂપિયા, ઓહો, 80 રૂપિયાવાળું કોઈ છે? હાથ ઊંચો કરો. લીટરના 80 રૂપિયા મળતા હોય એવા. 1, 2, 3, 4, 5, ઓહો, ઘણા બધા છે. 85 રૂપિયા લીટરના મળતા હોય જેને દૂધના ફેટ જેને સારા આવતા એવા છે કોઈ? એવા પણ બહેનો છે. કેટલા થાય છે બેન? 85. તો આ એના ઉપરથી અંદાજ આવતો હશે. હું હમણાં મધ્યપ્રદેશમાં ગયો હતો. મધ્યપ્રદેશમાં સરેરાશ એમને કીધું, એમના મુખ્યમંત્રીશ્રી પણ હતા, બાકી એનડીડીબીમાંથી હતા, તો એમને ત્યાં સરેરાશ દૂધની જે કિંમત મળે છે એ 37.5 રૂપિયા છે એક લીટરના, 37.5 રૂપિયા, 37 રૂપિયા. ઉત્તર પ્રદેશની અંદર પણ આપણે ડેરીમાં દૂધ લેવું હોય ને તો 40 રૂપિયામાં તો જુએ એટલું ભેંસનું દૂધ મળે ત્યાં. બધા એવું કે તમ તાર જુએ એટલું લઈ જાઓ. આપણે અહીંયા 70, 80, 85 રૂપિયા સુધી આપણે સારા જો ફેટ હોય તો એનું મળી શકે, સારો જો ફેટ હોય તો એના વધારે રૂપિયા મળી શકે. પછી 4 ફેટમાં 5 ફેટમાં ના મળે હો, એને ખવડાવવું પડે. જેટલું તમે ખવડાવો સારું સારું તો એના વધારે ફેટ આવે અને વધારે કિંમત એની મળતી થાય. પણ આ ઓપોર્ચ્યુનિટી છે કે સારું દૂધ હોય તો એના સારા પૈસા મળવાની જગ્યા આપણે ત્યાં છે, નિયમિત મળે, રોજે રોજ મળે, તો આપણી નવી પેઢીને આપણે તૈયાર સારી રીતે કરી શકાય. હવે જે નવા ડોઝ તૈયાર કર્યા છે ડેરીમાંથી, એ પાડાની માનું દૂધ 28 લીટર છે. હવે એ ડોઝ જો આપણે મુકાઈએ તો સારી આપણી ભેંસ હોય તો એનું દૂધ પણ સારું થઈ શકે. અને હવે એમ્બ્રિયો જે મુકાવાનું થશે એ પણ જેના 9, 8, 9 જેના ફેટ આવતા હોય, એનાથી વધારે સારા ફેટ આવતા હોય અને દૂધ સારું હોય એવા ડોઝ અને એવી જ એમ્બ્રિયો આપણે ત્યાં મુકાઈ રહ્યા છીએ. તો નવી જનરેશન આની તૈયારી કરે. તો એક કામ તમારા બધાની વચ્ચે મારું હતું. અને ભાઈઓ બધા કરશો ને મસાબા, આગેવાનો બધા છો, થોડી થોડી ભેંસો ગાયો રાખવાનું કરો ને, થોડો ટાઈમ ઘરે આપો હો. ધનાભાઈ, અમીરભાઈ, બધાને કહું છું, એ બેઠા છે, આમ જરા હાથ ઊંચો કરજો તો એમ ખબર પડે એમ બધાને. હા બસ એમ, નહીતર બીડીઓ પીવાની ટાઈમ કાઢવાનો. મહેમાન ગતિ કરે, શું કરો છો? મહેમાન ગતિ કરે છે, આખો દાડો મહેમાન ગતિ, આખો દાડો મહેમાન ગતિ. તો મહેમાન ગતિ વગરનું પણ કામ, ઘરે સવારના સમયે 2 કલાક કામ કરો, સાંજના સમયે 2 કલાક કામ કરો, શરીરે સારું રહેશે અને પરિવારને પણ મદદ થશે. બાળકોને ભણાવવાનું કામ અને પશુપાલનના વ્યવસાયમાં પણ બધા ટાઈમ થોડો થોડો બધા આપો. બધા જે કામ કરે એ નાના ના ગણાય, જે કામ કરે એ મોટા ગણાય. જે પોતે વ્યવસાય કરીને પગભર થાય છે, મહેનત કરે છે, મોટો માણસ કહેવાય. મહાત્મા ગાંધીએ પણ શ્રમનો મહિમા કીધો હતો. પાછા આપણે તો અમુક કેમ કે આપણે તો કોઈ કામ ના કરે હો, શું કરો, ખાલી બેહવાનું. તો ખાલી બેસવાથી તો શરીર વધી જાય. બહેનોમાં પણ ઘણા હશે ને તો કહેતા હોય મારે તો વહુઓ કામ કરવી છે ને, એ ને આપણે તો શાંતિ જ બેહ, કોઈ નહીં. તો હરતા ફરતા રહેજો તો મોદા નહીં પડો જલ્દી. તો આ કામ પણ સાથે સાથે થોડું થોડું કામ બધાને કામ ભેગા મળીને કરવું પડે, બધાએ કામ કરવું પડે. કામનો મહિમા રાખો, થઈ જશે. એક યોજના મૂકી છે ડેરીમાંથી, જો તબેલો મોટો કરવો હોય તો સબસિડી સાથેનું હરિભાઈ એની વાત જાણકારી આપી બધાએ? હરિભાઈ ડૉક્ટર 12 દુધાળા માટેની જાણકારી આપી? ફોર્મ ભરવાનું ક્યારે હોય છે? ઓનલાઈન અત્યારે ઓનલાઈન ભરાવાનું છે. કેટલી સબસિડી આપે છે જરા બોલો તો ખબર પડે. વાત કરો, અહીંયા આવતા રહો, અહીંયા બોલો તમ તારે.
ટોટલ 12 દુધાળાની સ્કીમમાં ઓનલાઈન સ્કીમમાં નોંધણી કરાવવાની હોય છે અને તેમાં હાલ છઠ્ઠા મહિના સુધી 30/6 સુધી નોંધણી કરાવવાની તમારે. અને તબેલો બોધવા માટે તમને 1.5 લાખ આપશે, જે વળતા આપવાના ને દેશી ગાયનો તબેલો કરશો 2.25 લાખ આપવાના, જે મફત વળતા ભરવાના ને, અને બાકીની બધી સહાય થઈને 4 લાખ જેવું સાહેબ મળે છે. એટલે 4 લાખ સબસિડી મળે
હા, પણ એ એમને કઈ રીતે ભરવી એનું કોણ વ્યવસ્થા કરશે? બધાને જાણકારી કઈ રીતે મળશે?
સાહેબ. એનો પરિપત્ર કરીને બધાને ગ્રુપમાં નાખ્યો છે.
ચેરમેન મંત્રીશ્રીઓ ક્યાં છે? જરા હાથ ઊંચો કરો ને. ચેરમેનો ક્યાં છે? અહીંયા બેઠા છે ને બધા? હા, અને અહીંયા બેઠા છે. અને મંત્રીઓ ક્યાં છે? મંત્રી જરા હાથ ઊંચો કરો. બધા મંત્રીશ્રીઓ, સેક્રેટરી, વાહ, ત્યાં છે મોટા ભાગે, પાછળ ઊભા છે. આ તમે ગામમાં જાણકારી આપો, બધા જાણકારી આપીને આ લોકો સુધી આનો લાભ લે. સરકારની યોજના અને ડેરી સાથે જોડાઈને આનો લાભ લેવો જોઈએ. એમાં જે મદદની જરૂર પડે બધી મદદ કરશું, પણ આ કામ કરો. આપણે 5 ગાયો હોય તો 12 ભેંસો સુધી કરો વ્યવસ્થા. આવું 12 ભેંસોનું જો તમે કરશો તો સરકાર આટલી સબસિડી આપે છે, આટલી મદદ કરે છે, તો તમે સારું કામ આમાં કરી શકશો. તો આ કામમાં પણ આગળ વધીને કરવા જેવું કામ છે. બીજું, પાડી માટેની યોજના શું છે? આપણે સારી પાડી કોઈ તૈયાર કરે તો એમાંથી
સારી પાડી કે વાછરડી જો તમે તૈયાર કરો તો એના માટે બનાસ ડેરીમાંથી 20,000 રૂપિયાની સહાય મળે છે સાહેબ. અલગ અલગ દાણના રૂપમાં, બચ્ચા દાણના રૂપમાં, એને દૂધ પાવાની ધાવણીમાં, આમ અલગ અલગ રૂપમાં 20,000 રૂપિયા આપીએ છીએ. અને એ પણ અહીંયા પ્રેઝન્ટેશનમાં લીધું હતું સાહેબ.
ને પ્રેઝન્ટેશનમાં લીધું, પણ એક એમની પાડી હોય, સારી પાડી હોય, તમે જે ડોઝ આવ્યા છે એની પાડી તૈયાર કરે તો ખાવાના દાણના અને એ બધાના પૈસા તમે 20,000 રૂપિયા આપો, બરાબર ને?
હા, ટોટલ 20,000 સાહેબ.
પછી પાછી પાડી પાછી નહીં લઈ લો ને?
ના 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 ના, પાછી ન લેવાની, એમના જોડે જ રે પાડી.
પાડી એમની ને, પાડી તમારી, દૂધ વધારે આપે એ તમારું, અને 20,000 રૂપિયાની આ યોજના છે.
હા, એમની.
આ સમજાય ને એટલા માટે હું કહું છું કે એનો લાભ સીધે સીધો મળી શકે છે, એટલા માટે એનો લાભ પણ, એનું ફોર્મ પણ તમે ત્યાંથી ભરી શકો છો વ્યવસ્થા. હમણાં સોલાર માટેની પણ કંઈક યોજના છે આપણે ડેરીમાંથી? સોલાર ઘર ઉપર કરવું હોય તો, કોઈ પશુપાલકોને ઘર ઉપર કરવું હોય તો શું? કરશનભાઈ જરા કોને, મને લાગ્યું કે મારા ભાષણ કરતાં આ કહેવા જેવું છે.
જી, સોલારની યોજનાની અંદર ગવર્મેન્ટની સહાયની યોજના છે અને આપણે ડેરીના માધ્યમથી બનાસ ડેરી એમાં તમારે લોન આપે છે.
અને લોન નજીવા વ્યાજ દરે છે, તો તમારું જેટલું લાઇટ બિલ આવતું હોય ને એનાથી એ નાનો હપ્તો આવે છે આપણો ડેરીનો, એટલે મફતમાં તમારે થઈ જાય. તમે જેટલું લાઇટ બિલ ભરો છો એટલો જ હપ્તો આપણો ડેરીનો હોય છે. એટલે એની પણ યોજના છે, આપણા ઘર ઉપર સોલાર લગાવવું હોય તો, અને સરકારી સહાય પણ એમાં મળે છે.
બીજું હરિભાઈ કંઈ કહેવા જેવું હોય જરા કોણ બીજી યોજના હોય તો આ બધાને ખબર પડે, નહીંતર ક્યારે જાણકારી આપણે પાછા ચેરમેન મંત્રીઓ જાણ કરતા હશે કે નહીં?
બીજી આપણે ઉદ્યોગ
હા
સાહસિક યોજના એક છે.
હા,
એની અંદર 50 લાખ સુધીની, 1 કરોડ સુધીની આપણે એમને લોન આપીએ છીએ અને એમાં 50% વ્યાજ જે છે આપણી બનાસ ડેરી ભરે છે. એ પણ એક ડેરીની યોજના છે.
આ બધી યોજનાઓ છે.
બીજું એક મિનિટ સર, બીજી સાહેબે હમણાં વાત કરી કે એની જે પાડી ગર્ભ પ્રત્યારોપણનો કાર્યક્રમની, તો એમાં તમારા પશુમાં તમે ગર્ભ મુકાવશો તો એનો ખર્ચ 22,000 રૂપિયા થાય છે, પણ માત્ર તમારા જોડેથી 5,000 રૂપિયા જ લેવાના, બાકીનો ખર્ચ બધો 22,000 ગર્ભ પ્રત્યારોપણમાં ખર્ચ થાય એમાંથી માત્ર 5,000 તમારે આપવાના, બાકીનો ખર્ચ બનાસ ડેરી અને ફેડરેશન ભોગવે છે સાહેબ.
હા હા,
એટલે એ સ્કીમ પણ સારી છે. ગર્ભ પ્રત્યારોપણમાં પશુ દીઠ 5,000 રૂપિયા એમને ભરવાના અને આપણે ગાભણ પશુ કરી આપવાનું ગર્ભથી, અને જે પાડી વાસળી આવશે એને ઉછેરવાના 20,000 રૂપિયા મળશે અને એ એની મા કરતાં પાછું 4 ગણું દૂધ આપશે, 3-4 ગણું.
હમણાં જે વાત કરીને એમાં એમ્બ્રિયો મૂકવાનું કામ એ દુનિયાના અંદર 50,000 રૂપિયા જેટલો ખર્ચો થાય છે. એક એમ્બ્રિયો તૈયાર કરીને મૂકે એના 50,000 રૂપિયા. એમાં આપણે ખાલી 5,000માં એને પ્રેગ્નન્સી કરીને આપશે, એમ્બ્રિયોવાળું ઈંડું મૂકીને. માનો કે 20 લીટરવાળી ગાય હોય કે ભેંસ હોય તો એવું એક્સ મૂકીને એનાથી પ્રેગ્નન્ટ કરવાનું કામ એ આપણને 5,000માં કરી આપશે. અને એ પછી પાડી તૈયાર થઈ જાય, વાસળી તૈયાર થાય ને તો એના માટે 20,000 રૂપિયા પાછા ડેરી આપશે કે તમારે ત્યાં સારી ગાય તૈયાર થાય, તમારે ત્યાં સારી ભેંસ તૈયાર થાય, તો સારી ઓલાદ તૈયાર કરવા માટે આ સ્કીમ ડેરીની છે. એનો લાભ આપણા વિસ્તારની માતાઓ બહેનો પણ બધા લેતા થાય, એટલા માટે આ જાણકારી બધાની હાજરીમાં ખુલ્લીને કહી દી છે, બરાબર ને? તો આ જાણકારી તમારી પાસે હોય તો તમે કરી શકો. બહેનો, તમે બધા ભાગ્યશાળી છો કે નર્મદાનું પાણી આ ધરતી ઉપર આવ્યું અને એને કારણે ખૂબ મોટી ક્રાંતિ થઈ રહી છે. પણ હવે પાણીના તળ જો આપણે ધ્યાન નહીં રાખીએ ને તો ખાર ઉપર આવશે. છૂટા જો મૂકી દઈશું ને, હું પહેલાં કહેતો હતો ધ્યાન રાખજો, એડમ છૂટા ના મૂકતા, નહીંતર આવું થશે આવું થશે, આ વાત થતી હતી. હજુ એનું કેર લેવા જેવું છે, ધ્યાન રાખવા જેવું છે. હજુ પાણીનું ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈમાં જલ્દીમાં જલ્દી ભાઈઓ બહેનો અને ઘરવાળાને કહો કે નેદીન કેડિયું તૂટી જાય છે, એના માટે એક જ રસ્તો છે, ટપક સિંચાઈ કરાવો. ટપક અને ફુવારા પદ્ધતિથી નિંદામણ લગભગ નહીં થાય, પાણીનો બચત થશે, જમીનમાં ખાર આવતો બંધ થશે. અને હવે એમાં રાજ્ય સરકાર વધારે સબસિડી આપવાની યોજના મૂકી રહી છે. 70-70, 80-80% સબસિડી આપે, ખાલી 10-20% જ આપણે ભરવા પડે એવી યોજના છે. તો આપણે આ ખેતીના કામમાં પણ આ કામમાં આવે એના માટે મહેનત તમે થોડીક કરો, ઘરે ચર્ચા કરો, ઝઘડો કરીને નહીં હો. નહીંતર કહેજો ચેરમેને કીધું છે, આપણા શંકરભાઈએ કીધું છે એટલે ફરજિયાત એવું નહીં, સમજાવવાના વાત કરીને. પણ બધા કામ કરવા માટે તૈયાર જ છે. કામ કરવાનું બધાને સારા કામ માટે તમે સજેશન આપશો તો ભાઈઓ પણ તૈયાર જ છે બધા. અને ભાઈઓને પણ મારી વિનંતી છે કે તાત્કાલિક અસરથી આપણે અહીંયા ડ્રીપ અને સ્પ્રિંકલરની અંદર આપણે આવવું પડે. ટપક સિંચાઈની અંદર આપણી ખેતીને લાવો તો આપણી ખેતી લાંબા ગાળા સુધી કામ ચાલશે. બીજું, આપણા દીકરા દીકરીને ભણાવવાનું કામ કરો. હવે નજીકના સમયમાં આપણી દીકરીઓ અને દીકરા ભણે એના માટે એક સારી ઇન્સ્ટિટ્યૂટ આપણે બનાસ દ્વારા કરી રહ્યા છે. હોશિયાર છોકરાઓનો ટેસ્ટ લઈને એમાંથી એની ભણાવવા માટેનું શેક આગળ વધી શકે એની વ્યવસ્થા કરે છે. અને આઈએએસ આઈપીએસ થવું હોય તો એના માટે પણ તૈયાર થઈને અહીંયા કોચિંગ ક્લાસ કરી શકાય એટલા માટે બનાસ ડેરીના ક્ષેત્રમાંથી તૈયાર થતા દીકરા દીકરીને ક્લાસ 1, 2 અને આઈએએસ આઈપીએસમાં જઈ શકે, એની તૈયારી કરી શકે એટલા માટે ગાંધીનગરમાં આવતા મહિનાથી જ આપણે એક નવું ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જ્યાંથી આપણા ખેડૂત પશુપાલકનો દીકરો કે દીકરી ત્યાં રહીને અભ્યાસ કરીને આગળ વધી શકશે. એની કોચિંગ કરવાની વ્યવસ્થા પણ આપણે કરી રહ્યા છીએ. તો આવા ઘણા બધા કામો છે, એનો બધા લાભ લ્યો. તમે બધાની વચ્ચે આવું એટલે તો જેમ તમે ભાઈને તે જો પિયર લાગે ને, એમ મને અહીં આવું ને એટલે પિયર લાગે. મને એમ થાય કે આ મારું પોતાનું વતન, મારું ગામ આવ્યો, હું પોતાના ઘરમાં આવ્યો હોય એટલું બધાને એકબીજાને આત્મીયતાથી અહીં વડીલોને મળવું તો બધા એમ ખભે હાથ મૂકીને અધ્યક્ષ એવું ના લાગે, એને બધાને આપણા શંકરભાઈ છે. તો અહીંયા પણ માતાઓ બહેનોને પણ લાગે એમ કે જ્યાં હોય ત્યાંથી એમ લાગે કે આપણા શંકરભાઈ છે. હું થરાદથી જઈ અને જીત્યો હોય તો પણ અહીં બધા રાજી થયા હોય, બધાને લાગે સારું થાજુ, બધા શંકરભાઈ ત્યાં જઈને જીત્યા એમ. તો આ તમામે તમામ જ્ઞાતિ સમાજને આ પ્રેમને ભાવ છે ને એટલા માટે હજુ વધારે મહેનત કરતા રહીશ, હજુ વધારે લાગણીથી કામને આપણે આગળ વધારશું. તો તમને બધા આમ સુખી છો ને બધા? દૂધનો કોઈ મંત્રી ચેરમેન કોઈ હેરાનગતિ નથી કરતા ને? આમ બોલો, નથી કરતા? ના કરતા હોય તો હાથ ઊંચો કરો. અરે અરે બસ બસ બસ, ઠીક છો? સારું સારું, બેસો બેસો. હું કહું, દીકરીના લગ્ન છે તો આવવાનું છે, આવશું હો જેતલપરામાં. અહીંયા અમરબેન કહે છે કે પછી અમે રહી ગયા.
અહીં બધાને શંકરભાઈ એટલે આમ અધ્યક્ષ કે ચેરમેન નહીં લાગતા હોય ને, એમ લાગે કે આ આપણા શંકરભાઈ છે, એવું લાગે છે ને. બસ મારે એવું જ રહેવું છે તમારા બધાની વચ્ચે કે તમને એમ બધાને લાગે કે આપણા ભાઈ છે, આપણા શંકરભાઈ છે. પણ મને થરાદના લોકોએ મને જીતાડ્યો હો, તો તમને એમ રાજી થયા બધા? તો એકવાર થરાદવાળા માટે તાળીઓ પાડો ને, એક વખત તાળીઓ પાડીને અભિનંદન આપો ને બધા. બસ બસ. તો થરાદના પ્રજાજનોએ આ પ્રેમને લાગણી આપ્યું ને, અને કોઈ થરાદનું મળે ને તો એને thank you કહેજો, એકવાર આભાર કહેશો ને. કોઈ પણ થરાદનું વ્યક્તિ આવે ને મળે ને વાત કરે ને, તો એ ઓળખીતા હોય, સંબંધીઓ હોય, સગાવાલા હોય, ત્યાંથી આવતા જતા હોય, તો એકવાર આભાર માનજો બધાનો, ધન્યવાદ કહેવાય ને બધાને. તો એમને બધાને કે તમારો ખૂબ ખૂબ આભાર આવું કહેજો. તમારા આશીર્વાદ જોઈએ, હું સતત કામ કર્યા કરીશ અને પરોપકારના ભલા માટે, બીજાના ભલા માટે કામ કરીશ. ગરીબમાં ગરીબ માણસ છે ને એના ભલા માટે કામ કરીશ, દરેક સુખી થાય એના માટે કામ કરીશ. અને મારે મારું જીવન માત્ર મારા માટે નહીં, સૌના ભલા માટે જીવવું છે, બધાના ભલા માટે જીવવું છે. અને એ સંકલ્પ છે કે જીવનનું એક એક બૂંદ લોહીનું એ મારા પોતાના માટે નહીં, પરંતુ આ વિસ્તારના પ્રજાજનો માટે, આ આપણો બનાસની ધરતી છે એના માટે, આ રાજ્ય માટે હું સતત કામ કર્યા કરું. જે નવું નવું સારું હોય દુનિયાની અંદર એ આપણે ત્યાં લાવવું, અને એ લાવીને વિજ્ઞાન સારું હોય તો વિજ્ઞાન નીચે લાવીને ધરતી ઉપર ઉતારવું. એનો ફાયદો કઈ રીતે થાય? આ ધરતીમાં પાણી ના હોય તો એને પાણી આપવાની વ્યવસ્થા ઊભી કરીએ, અહીંની ખેતીમાં સુધારો થાય, એ માટે રાત દિવસ માત્ર સત્તા એટલે ભોગવવા માટે નહીં, સત્તા એટલે સેવા માટેનું માધ્યમ છે અને એ જ માધ્યમથી કામ કરવું છે. અત્યારે આખા દેશની અંદર સૌથી વધારે દૂધની ભાવ આપણે આપીએ છીએ ને, તો બહાર જાય ને તો બનાસવાસીઓ કોઈ પણ હોય તો કે અમારે ત્યાં સૌથી વધારે દૂધના ભાવ અહીંયા આગળ મળે છે. ભાડિયામાં, હા લવિંગજીને હું કહું હમણાં હો, લવિંગજી ભાડિયામાં પાણી પકડવાનું છે, જરા વ્યવસ્થા કરજો હો. હવે અધ્યક્ષ તરીકે પણ વાત મારે કરી શકાય ને. અહીંયા વિધાનસભામાં ચાલતા હોય ને ત્યારે આ વાત સતત ચર્ચામાં આવતા હોય પ્રશ્નો, તો ધારાસભ્ય તમારા ખૂબ જાગૃત છે, ઘણા બધા પ્રશ્નો ત્યાં આગળ મૂકે છે અને એના ઉકેલ પણ લાવે છે. તો આજુબાજુના બીજા ગામોમાં પણ જ્યાં જ્યાં હોય ત્યાં જરા ધ્યાન રાખીને પાણી માટેનું પણ કરજો. બસ, બાકી તો કંઈ વિશેષ કહેવાનું નથી. બસ બેન, બીજું કંઈ સાંભળવું નથી ને? તો ખૂબ તમે થાક્યા હશો, તો એક વખત નથી થાક્યા ના, પણ હવે ઘણું થયું. તમે બધાને ફરી પાછું મળવાનું થશે અને ડેરીમાં એક પ્રવાસનો કાર્યક્રમ રાખીએ છીએ, ત્યાં આવજો બધા. આપણા ડેરીના બહાર બીજા રાજ્યોમાં પ્લાન છે ને, એમાં પણ આપણા બહેનો જાય, એના ભાઈઓ જાય અને કાશીમાં જાય, અયોધ્યા પહોંચે, તો એની આજુબાજુ આપણી ડેરી છે બધી. તો એમાં પણ જ્યારે ટૂર બનાવવાનું ચેરમેન મંત્રીશ્રીઓ બનાવે તો એકલા ભાઈઓ ના જાય, ભાઈઓની હંગાત હંગાત આપણા બહેનો પણ જાય એવી વ્યવસ્થા કરજો. હું ચેરમેન મંત્રીઓને અભિનંદન આપું છું કે બનાસકાંઠા જિલ્લાની અંદર જાગૃતતાપૂર્વક જે તાલુકાઓમાં કામ કરે છે એમાં એક સાંતલપુર અને રાધનપુરના ચેરમેન મંત્રીઓ પણ પ્રમાણમાં હમણાંથી ખૂબ જાગૃત થયા છે. તો પારદર્શકતાપૂર્વક આ કામને હજુ વધારે આગળ લઈ જાઓ. અને પૈસા હવે તમારા ખાતામાં ડાયરેક્ટ આવે છે ને, મોબાઈલ ઉપર જ ખબર પડે છે. તમારો હિસાબ તમારા મોબાઈલમાં આવે છે, પૈસા તમારા ખાતામાં આવે છે ડાયરેક્ટ, એટલે વચ્ચે કોઈ માથાકૂટ ના રહે. પણ બહેનોનો ખાતા જેટલા વધારે ખોલાય એટલું પણ બધા ભેગા મળીને આ કામને આગળ વધારજો. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. બોલો ભારત માતા કી.
જય.
એક વખત તમારે મોદી સાહેબ માટે અને દેશની સેના માટે અભિનંદન આપવાના છે. આપણા પહેલગામમાં બહેનોના માથાનું સિંદૂર ભૂંસવાનું ત્રાસવાદીઓએ પાકિસ્તાનના કર્યું, એની સામે આપણા દેશના લશ્કરે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં બહેનોના સિંદૂરનો બદલો લેવા માટે, કે બહેનોના માથાનો સિંદૂર જો તમે ભૂંસ્યું છે તો એનો બદલો લેવા માટે પાકિસ્તાનની ધરતી ઉપર જઈને મિસાઇલો છોડીને ત્યાં ત્રાસવાદીઓનો ખાત્મો બોલાવવાનું કામ કર્યું છે. એટલા માટે દેશના લશ્કર માટે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે એકવાર જોરદાર તાલીઓ પાડીને અભિનંદન આપો એક વખત. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર માનનીય સાહેબશ્રીનો.